બિલકુલ, તો એક બાદ એક મોટા સમાચાર સતત આવી રહ્યા છે. ફરી બઝર વાગી ગયું છે અને ક્યાંક Sabarkanthaમાં પણ ઘમાસાણ છે તે જોવા મળી રહ્યું છે. રાજકોટ અને સાબરકાંઠા બંને બેઠક ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો છે તે બની ગયું છે અને તે જ પ્રકારની સ્થિતિ અહીંયા પણ, કારણ કે Sabarkanthaમાં પણ ઉમેદવાર બદલવાની ડિમાન્ડ છે તે જબરજસ્ત રીતે ચાલી રહી છે. સતત કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોસ્ટકાર્ડ લખી રહ્યા છે. યશ ઉપાધ્યાય આપણી સાથે જોડાયેલા છે. યશ, શું કહેશો, પોસ્ટકાર્ડ વોર પણ હવે શરૂ થઈ ગયું, શું મામલો અને ડેમેજ કંટ્રોલના પ્રયત્ન, મોટા નેતાઓ પણ પહોંચ્યા હતા, પરંતુ હવે શું?
જે દિવસે ચોક્કસથી હોળીના દિવસે શોભનાબેન મહેન્દ્રસિંહ બારિયા ટિકિટ જે છે તે જાહેર કરવામાં આવી હતી. હોળી જે સાંજ પડી ગઈ, પણ હોળીનો જે ભડકો છે, હોળીની જે આગ છે તે Sabarkanthaમાં હળવી નથી થઈ. આ જોઈ શકો છો જે પ્રમાણે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે કે આયાતી ઉમેદવાર છે તેને હટાવો અને ભાજપ જીતાડો ના સૂત્રો છે તે પણ વાગી રહ્યા છે. એટલે કહી શકાય એક તરફ જે ઉમેદવારનો વિરોધ છે તો બીજી તરફ જે પોસ્ટકાર્ડ છે તે પોસ્ટકાર્ડ લખવાના શરૂ કરવામાં આવે છે. આ પોસ્ટકાર્ડ આપણી પાસે છે તે પણ બતાવવા માંગીશ. આયાતી ઉમેદવાર બદલો, ભાજપ જીતાડો, આ નામના જે પોસ્ટરો છે તે પણ લખાવાના શરૂ થઈ ચૂક્યા છે. નરેન્દ્ર મોદીને મોકલવા સુધીની તૈયારી કાર્યકર્તાઓ દર્શાવી છે. કાર્યકર્તાઓ પણ આપણી પાસે છે, તેમની સાથે સીધી વાત કરીશું. કાર્યકર્તાઓનો શું વિરોધ છે, શું કહેવા માંગે છે, શું કહેશો? ખાસ ઉમેદવારનો વિરોધ છે, કઈ રીતનો વિરોધ કરી રહ્યા છો અને કેમ વિરોધ કરી રહ્યા છો?
ભાજપના કાર્યકર્તા જ નથી આ બેન છે શોભનાબેન. બધાને એક જ જનતા ચાલે છે કે કાર્યકર્તા ટિકિટ આપો, ગમે તે ઉમેદવાર આપો પણ ઉમેદવાર ચેન્જ કરો. ભાજપનો કાર્યકર્તા સેવાનો આદમી હોય તો બી ચાલશે, કે મહિલા હોય તો ગમે તે, પણ કાર્યકર્તા ટિકિટ આપો તમે. એક જ માંગ છે દરેક કાર્યકર્તાઓની.
શું તમને લાગે છે કે તમારા કહેવાથી ઉમેદવાર છે ચેન્જ થશે, બદલાશે? શું લાગે છે આપને?
100% સાહેબ, ઉમેદવાર અમારી એ બધા જે કાર્યકર્તાઓ લાગણી છે એ લાગણી દુભાય ના એટલા માટે સરકાર જે 100% ચોક્કસ પગલો લે છે. અને ખરેખર આ ઉમેદવાર બદલાય તો જ અમે મોદી સાહેબને અમે કમળનું ફૂલ અમે દિલ્હી પહોંચાડી શકશું, નહીં તો ઉમેદવાર નહીં બદલાય તો સાહેબ આ 110% કોઈ પણ સંજોગે આ સીટ છે ને કોઈ પણ સંજોગે જીતશે નહીં એવી અમે ફૂલ ગેરંટી કાર્યકર્તાઓ આપીએ છીએ. અને અમારા કાર્યકર્તાઓને એક જ માંગણી છે કે આયાતી ઉમેદવાર કે જે ભાજપ કાર્યકર બી નથી, 5 રૂપિયાનો સભ્ય પણ નથી, અને એવા કાર્યકર જે આયાતી કાર્યકર લાઈન ઊભા કરી દીધા. અમારી એક જ માંગણી છે કે અમારો સ્થાનિક નેતા આપો, ભલે કાર્યકર છે, નાનામાં નાનો કાર્યકર છે તો પણ અમે જંગી બહુમતીથી 5 લાખ મતથી જીતાડીને અમે તો પણ દિલ્હી પહોંચાડશું. અમારો એક જ અપેક્ષા છે કે ઉમેદવાર હટાવો અને ભાજપ જીતાવો.
વડીલ પણ છે, કાકા આપને પૂછવા માંગીશ, કેમ વિરોધ કરી રહ્યા છો? શું વિરોધ કરવાથી ઉમેદવાર બદલાશે? મૂળ તો ભાજપ સાથે છો, ભાજપ જો જોયેલે છે, ભાજપે જ ઉમેદવારને ટિકિટ આપી છે, શું કહેશો, કેમ વિરોધ?
ભાઈ, એ ભાજપનો નથી, એ કોંગ્રેસનો છે. છેલ્લી વિધાનસભામાં એ કોંગ્રેસનો મત આલ્યો છે. એ આ ભાઈ બારૈયાએ કોંગ્રેસનો મત આલ્યો છે. 34ના ધારાસભ્યના મત નથી આલ્યો આજ સુધી કોઈને. એના એ હું જિલ્લા પંચાયતનો કારોબારીનો અધ્યક્ષ હતો તાણ આ ભાઈ કોંગ્રેસનો જિલ્લા પંચાયતનો સભ્ય, અને એવા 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 માણસોને અમારે મત આલીને અમે જનસંઘીઓને આ કરવાનું છે. એટલે આ ઉમેદવાર નહીં ચાલે. અમારે તો કોઈ પણ ઉમેદવાર આલો, પણ ભાજપના ખેસવાળો ઉમેદવાર આલો કે જે રાતો રાત આવે અને એની ટિકિટ આલે, એ નહીં ચાલે. આ એક ષડયંત્ર છે અમારા હિંમતનગર તાલુકા માટે. આ અત્યારે આ દીવ દમણના જે ભાઈ છે એ આ ઉમેદવારો બદલ બદલ કરી મન મને ઉમેદવાર લાવું છે. એટલે આ ઉમેદવાર નહીં ચાલે, એ ઘર ભેગા થાય અને તાનાશાહી જરા નહીં ચાલે.
જે ચોક્કસ દીક્ષિતા, ઉમેદવાર જે આક્રોશ છે કાર્યકર્તાઓનો તે પણ ઉમેદવાર પ્રત્યે દેખાઈ શકે છે કે સ્થાનિક જે ઉમેદવાર છે તેની માંગ છે, ભાજપના ખેસવાળા ઉમેદવારની જે માંગ છે તેઓ કરી રહ્યા છે. જો સ્થાનિક ઉમેદવાર આપશે તો 5 લાખ જેવી જંગી બહુમતી તેઓ જીતાડશે, પરંતુ સ્થાનિક ભાજપ સાથે જોડાયેલો વર્ષો જૂનો કાર્યકર્તા હોવો જોઈએ તેવી પણ માંગ છે હાલ દેખાઈ રહી છે. જી દીક્ષિત.
યશ, આપ જોડાયેલા રહેશો. નિકુંજ, આપને પૂછવા માંગીશ કે સૌરાષ્ટ્રમાં રૂપાલાનો વિરોધ અને બીજી બાજુ સાબરકાંઠામાં શોભના બારૈયાનો વિરોધ, કે જ્યાં ભાજપના જ કાર્યકર્તાઓ દ્વારા ઉમેદવાર સામે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ ગાંધીનગરમાં બેઠકોનો દોર ચાલી રહ્યો છે. માથાના દુખાવા સમાન રાજકોટ અને સાબરકાંઠાની જે બેઠક છે, શું ભાજપને દુખાવાની દવા મળશે ખરી?
જી, જે પ્રકારની માહિતી મળી રહી છે તેના આધારે આ બેઠક જે છે તે માત્ર ને માત્ર રાજકોટ લોકસભા બેઠકના પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને શાંત પાડવા માટેની આ બેઠક છે. જરૂરથી સાબરકાંઠાનો વિવાદ જે છે તે માથાના દુખાવા સમાન બની રહ્યો છે, પરંતુ તે માટેના અગાઉ પ્રયાસ કરવામાં આવ્યા છે અને ભાજપ સૂત્રોનો એ પ્રકારનો દાવો છે કે થોડા સમયની અંદર સાબરકાંઠા લોકસભાના ઉમેદવારનો વિવાદ જે છે તે સંભવિત રીતે શાંત પડી જશે. પરંતુ આ પ્રકારનો દાવો રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને કરવામાં નથી આવતો. તે મામલો ક્યારે શાંત પડશે, કઈ રીતે પડશે અને તેનો શું રસ્તો હશે તે હજી સુધી ન તો ભાજપને ન તો પુરુષોત્તમ રૂપાલાને ખ્યાલ આવ્યો છે અને તેને જ લઈને કોઈ રસ્તાના ઉકેલ સંદર્ભે આ બેઠક જે છે તે ચાલી રહી છે. છેલ્લા એક કલાકથી આ બેઠક જે છે તે ચાલી રહી છે. એક કલાક કરતાં વધુ સમય જે છે તે થઈ ગયો છે આ બેઠકની અંદર અને જે પ્રકારની માહિતી મળી રહી છે, સંભવિત રીતે જે ક્ષત્રિય આગેવાનો આ બેઠકની અંદર હાજર છે તેમને આ મામલાને શાંત પાડવા માટે સંભવિત રીતે અમુક જવાબદારીઓ આપવામાં આવે તે પ્રકારની પણ શક્યતાઓ જે છે તે જોવામાં આવી રહી છે કે બેઠકમાં હાજર ક્ષત્રિય ભાજપના આગેવાનોને રૂપાલાનો વિવાદ શાંત પાડવા માટે હવે મેદાનમાં ઉતારવામાં આવી શકે અને મામલો શાંત પાડે તે માટે તેમને અમુક જવાબદારીઓ સોંપાય તે પ્રકારની શક્યતા છે. પરંતુ આ હાઈ લેવલ બેઠક છે અને હાઈ લેવલ બેઠક છેલ્લા એક કલાકથી ચાલી રહી છે કે જેમાં રૂપાલાના નિવેદન બાદ વકરેલો વિવાદ કઈ રીતે શાંત પાડી શકાય તે એક મુદ્દાના કાર્યક્રમ સાથેની ચર્ચા જે છે તે આ બેઠકની અંદર થઈ રહી છે અને હજી પણ લાંબા સમય સુધી, એટલે કે હજી પણ થોડો સમય આ બેઠક ચાલશે અને બેઠક બાદ એ પણ માહિતી મળી રહી છે કે ક્ષત્રિય આગેવાનો પૈકી કોઈ આગેવાન પ્રેસ બ્રીફિંગ પણ કરશે, માહિતી પણ આપશે કે આ બેઠકની અંદર કયા પ્રકારની ચર્ચા જે છે તે કરવામાં આવી છે અને રૂપાલાનો વિવાદિત નિવેદન મામલે જે વિવાદ ઊભો થયો છે તે વિવાદને હવે કયા રસ્તે અને કઈ રીતે શાંત પાડવામાં આવે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેશો, કારણ કે મામલો એવો છે કે એક તરફ જ્યાં બેઠકોનો દોર ચાલી રહ્યો છે સીઆર પાટીલના નિવાસસ્થાને સરકાર અને સંગઠનની સંયુક્ત આ બેઠકમાં મુખ્ય મુદ્દો રૂપાલા સામે જે વિરોધનો વંટોળ ફૂંકાયો છે. ક્ષત્રિય સમાજ એકજૂટ થઈને હવે ફક્ત ને ફક્ત એક જ માંગ કરી રહ્યો છે કે રૂપાલાને બદલવામાં આવે, ટિકિટ તેઓની રદ કરવામાં આવે. બીજી બાજુ Sabarkantha બેઠક ઉપર જે આયાતી ઉમેદવાર છે કે જે મૂળ ભાજપ સાથે જોડાયેલા ન હોવાના આક્ષેપ સાથે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા શોભના બારૈયાનો પણ હવે પોસ્ટકાર્ડ લખીને વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે Sabarkanthaમાં. આ બંને બેઠક એવી છે કે જ્યાં મુદ્દા અલગ અલગ છે, પરંતુ વિરોધનો વંટોળ તો ફૂંકાયો જ છે. ભાજપ માટે પણ આ વખતે ખૂબ જ કપરું સાબિત થઈ રહ્યું છે કે જે બેઠક